યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો એ બધા મજામાં છો ને? તબિયત પાણી તો બધાને હારા છે ને? તો કેમ છે બધાને? છે તો હારું ને? તો જય સાઉન્ડમાં બધાને. તો આમ જો, અમારે એરડા પાકી ગયા છે. જો, એરડા હવે મળ્યા છે પાકવા. તો આને તે પણ હવે થોડા થોડા ઉતારવાનો ટાઈમ થઈ જાય એવું લાગે છે. જો, કેવું લૂમું આવ્યું છે. થોડોક સમય જાહે તો આને ઉતારવા પડશે. મળ્યા છે પાકવા. મસ્ત મસ્ત લૂમું છે જો. હે હે, જો ભૂમિન પપ્પા તો થોડીક હાઠી ખેંચવાની છે, એ ખેંચવા વી ગયા છે ને મને એમ કે આડબડ નીકળી જાજે. જો હું એરડામાં એકલી એકલી આટા મારું છું, દીપડાની બીક હોય કે અહીંયા, એટલે એમ કે એકલી બહુ એરડામાં આઘી ન જાતી, અહીંયા પાસે પાસે રહેજે એમ કે છે ભૂમિના પપ્પા. એ તો વહી ગયા છે આગળ ક્યાંય. તો એરડા પણ મોટા મોટા થઈ ગયા છે, બીક લાગે એવું છે. કેમ કે આ પાછું ઠંડુ વાતાવરણ રહે ને એરડામાં, એટલે દીપડા કદાચ ના બેઠા હોય તો ઝપટ મારી લે એમ, એટલે બીક લાગે. એકલા ત્યાં આવું મોલાત મોટી મોટી હોય તો એકલા જવાય નહીં. જો એરડા પાકી ગયા છે, હજી બહુ નથી પાક્યા, અમુક અમુક લૂમું પાક્યું છે. તો હજી હમણાં કાંઈ ઉતારાય નહીં, બેક વધારે પાકી જાય તો હાલવું ન પડે, નકર તો ઉતારવામાં તે ધોડા ધોડી ધોડા ધોડી કરવી પડે છે. જો ભૂમિન પપ્પાએ હાથ કરે છે મને, અહીંયા વહી આવી એરડામાંથી એમ કહે છે. તો હવે હું જાઉં છું ભૂમિના પપ્પા પાસે, શું કામ કરે છે હું નહીં. તો આ ઘડીએ મારે તે જઈને હાઠી ખેંચવાની છે. હાઠી ખેંચી હું એ તે હારો હાર ભૂમિન પપ્પાને હારો હાર મારે કામ કરવું પડે છે. શું કરવું કો? જાય છે ભૂમિન પપ્પા ક્યાં છે કોને ખબર. ગોતી ગોતી હાલી જાઉં છું એમને, એરડામાં પાસે રહી ગઈ હતી કે એટલે તો જાઉં છું હવે હું ન્યા. ક્યાં છો તમે? ક્યાં છો? ન્યા ઠેઠ છો? તો આવું છું, મારો સીપીઓ લઈ ગયેલા છો કે અરવિંદભાઈ લઈ ગયા છે? તો હું હાટી ભેગી કરું. એ ભૂમિના પપ્પા જો માં ગા ગા દેખાય છે, હાથી ખેંચે છે એ તે હું એ પણ ખેંચતી હતી. તે અરવિંદભાઈને એક સીપીઓ આપ્યો છે ને હવે એક સીપીઓ રહ્યો, બે સીપીઓ હતા તે અમે બંને માણા ખેંચતા હતા કા.
જો ઓલી બધી ખેંચાઈ ગઈ છે, એ બધી ખેંચી નાખી. હવે આ એટલી ખેંચવાની રહી, તો હવે બે વારા ફરતી વારા ફરતી ખેંચ્યું ને હું ભેગી કરતી જાય ને ઘડીક ભૂમિને પપ્પા ભેગી કરશે ને ઘડીક હું ભેગી કરીને એવું બધું કામ કરશું કા. લાવો તમે કીવોના ખેંચો સવો, હું ઘડીક ખેંચું, પોરો ખાઈ લઈ બે. તમે ઘડીક પોરો ખાઈ લ્યો, હું ખેંચું. લ્યો હું ખેંચવા જાઉં છું હો. આ સીપીઓ તો વજન વાળો છે કા?
હમ.
વજન વાળો સીપીઓ છે. આય બાપા, આમ તો જો ગાબડા નીકળે. કેમ આટલું બધું તોરણ થઈ ગયું એટલે?
હમ.
આ સીપીઓ મેકી દે છે. આ પટલી પડે છે, ગાડી મનો વાંધો હવે.